નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર એ એકમો જોવાના છીએ જે દરેક પ્રકારની ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓમાં આપણને ઉપયોગી થવાના છે. તો મિત્રો, આ એકમો તમે ધ્યાનથી જોઈ લેજો, કેમ કે જેટકો, યુજીવીસીએલ, ડીજીવીસીએલ, પીજીવીસીએલ કે એમજીવીસીએલ અને વાયરમેન પરીક્ષાઓમાં પણ આ એકમો ઉપયોગી થવાના છે. તો મિત્રો, તમે દરેક એકમો ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, વિદ્યુત પ્રવાહનું એકમ કયું છે? A volt, B ohm, C ampere કે પછી ડી વોટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એમ્પિયર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વિદ્યુત દબાણ એટલે કે વોલ્ટેજનો એકમ કયો છે? A ohm, B watt, C coulomb કે પછી ડી વોલ્ટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી વોલ્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વિદ્યુત પ્રતિકાર એટલે કે રેઝિસ્ટન્સનો એકમ કયો છે? A ohm, B henry, C siemens કે પછી ડી વોટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ઓમ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વિદ્યુત શક્તિ એટલે કે પાવરનો એકમ કયો છે? A watt, B joule, C ampere કે પછી ડી ટેસ્લા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ વોટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વિદ્યુત ઉર્જા એટલે કે એનર્જીનો એકમ કયો છે? A joule, B watt, C coulomb કે પછી ડી ઓમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ જૂલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કેપેસિટન્સનો એકમ કયો છે? A henry, B farad, C ohm કે પછી ડી વોટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ફેરાડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ચુંબકીય ફ્લક્સ એટલે કે મેગ્નેટિક ફ્લક્સનો એકમ કયો છે? A volt, B weber, C tesla કે પછી ડી એમ્પિયર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી વેબર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ચાર્જનો એકમ કયો છે? A coulomb, B watt, C volt કે પછી ડી ઓમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કુલંબ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્ડક્ટન્સનો એકમ કયો છે? A farad, B henry, C ohm કે પછી ડી વોટ? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી હેનરી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા એટલે કે મેગ્નેટિક ફિલ્ડ ઇન્ટેન્સિટીનો એકમ કયો છે? A tesla, B henry, C ampere પ્રતિ મીટર કે પછી ડી વેબર? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એમ્પિયર પ્રતિ મીટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કંડક્ટન્સનો એકમ કયો છે? A ohm, B siemens, C farad કે પછી ડી વોલ્ટ? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સિમેન્સ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફ્રીક્વન્સીનો એકમ કયો છે? A hertz, B watt, C joule કે પછી ડી ટેસ્લા? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ હર્ટ્ઝ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લાઇટ ફ્લક્સ એટલે કે લ્યુમિનસ ફ્લક્સનો એકમ કયો છે? A lux, B lumen, C candela કે પછી ડી જૂલ? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી લ્યુમેન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પ્રકાશની તીવ્રતા એટલે કે લ્યુમિનસ ઇન્ટેન્સિટીનો એકમ કયો છે? A lux, B lumen, C candela કે પછી ડી વેબર? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી કેન્ડેલા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પ્રકાશની પ્રબળતા એટલે કે ઇલ્યુમિનન્સનું એકમ કયો છે? A lux, B lumen, C candela કે પછી ડી વેબર? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ લક્સ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વિદ્યુત ચાલક શક્તિ એટલે કે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સનો એકમ કયો છે? A ohm, B volt, C watt કે પછી ડી હર્ટ્ઝ? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી વોલ્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પરમિટિવિટીનો એકમ કયો છે? એ ફેરાડ પ્રતિ મીટર, બી હેનરી પ્રતિ મીટર, સી વોલ્ટ પ્રતિ મીટર કે પછી ડી ઓમ પ્રતિ મીટર? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ફેરાડ પ્રતિ મીટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પરમિયાબિલિટીનો એકમ કયો છે? એ ફેરાડ પ્રતિ મીટર, બી હેનરી પ્રતિ મીટર, સી વોલ્ટ પ્રતિ મીટર કે પછી ડી ઓમ પ્રતિ મીટર? તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી હેનરી પ્રતિ મીટર.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કાર્ય એટલે કે વર્કનો એકમ કયો છે? A watt, B joule, C ohm કે પછી ડી ટેસ્લા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી જૂલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, શક્તિ ગુણાંક એટલે કે પાવર ફેક્ટરનો એકમ કયો છે? એ વોટ, બી કોઈ એકમ નથી, સી ઓમ કે પછી ડી એમ્પિયર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી કોઈ એકમ નથી. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને મિત્રો, હજુ આવતા વિડીયોની અંદર આગળના એકમો લાવીશું. તો જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.